જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું વટસાવિત્રી વ્રતની વિધિ, પૂજન વિધિ, સામગ્રીમાં કઈ વસ્તુ લેવાની છે, ઉજવણાની વિધિ અને મહાત્મ્ય સાથે સાંભળશું વ્રતની katha varta. તારીખ ચોવીસ જૂન બે હજાર એકવીસ, જેઠ માસની શુક્લ પક્ષની પૂનમ, ગુરુવારના દિવસે વટ સાવિત્રી વ્રતનું પૂજન છે. આ વ્રતની શરૂઆત તેરસના દિવસથી જ થઈ જાય છે. તેરસ અને ચૌદસના દિવસે એકટાણું કરી પૂનમના દિવસે ઉપવાસ કરી વ્રતની પૂજાવિધિ કરાય છે. વટ સાવિત્રી વ્રતની પૂજાવિધિમાં પૂજા સામગ્રીનું વિશેષ મહત્વ છે. પૂજા સામગ્રીમાં સૌભાગ્ય ચિહ્નની દરેક વસ્તુ લેવાની હોય છે, જેમ કે બંગડી, સિંદૂર, ચાંદલો, મહેંદી, સાડી અથવા બ્લાઉઝ પીસ તેમજ અન્ય સામગ્રી જે સૌભાગ્યની નિશાની છે. ત્યાર પછી અબીલ, ગુલાલ, કંકુ, હળદર, નાડાછડી, સાવિત્રી દેવીને અર્પણ કરવા માટે ચૂંદડી, અગરબત્તી, કપાસની દિવેટ જે શુદ્ધ ઘીવાળી, કપૂર, તાજા પુષ્પો, પાણીનો કળશ, પંચામૃત, શ્રીફળ અને પૂજા કરાવનાર બ્રાહ્મણોને આપવા માટે ચોખા, ઘઉં, યથાશક્તિ દક્ષિણા. આ દરેક પૂજા સામગ્રી પૂજા કરવા માટે લઈ જવી, જે આગળના દિવસે જ તૈયાર કરી લેવી, જેથી વ્રતના દિવસે અમુક સામગ્રી ભૂલાઈ ન જાય. જેઠ સુદ પૂનમના દિવસે વટ સાવિત્રી વ્રતનું પૂજન કરાય છે. આ પૂજામાં વડની પૂજાનું વિશેષ મહત્વ છે. આથી વ્રત કરનારે પૂનમના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, સ્નાન આદિ કાર્યથી પરવારી લાલ અથવા પીળા રંગના વસ્ત્ર પહેરી સોળે શણગારથી સજ્જ થવું. ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશ ઈષ્ટદેવની પૂજા કરી પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવી. ઘરની નજીક અથવા કોઈ મંદિરે જ્યાં વટવૃક્ષ હોય ત્યાં પૂજા કરવા જવું. પ્રથમ વટવૃક્ષની પંચામૃતથી પૂજા કરવી, ત્યારબાદ શુદ્ધ જળથી પૂજા કરવી, ત્યારબાદ શુદ્ધ ઘીનો દીવો કરી અગરબત્તી કરવી. અબીલ, ગલાલ, ચંદન, હળદર, કંકુથી પૂજન કરવું. પુષ્પ, ચંદન, ચોખા ચડાવી ફળ અર્પણ કરવું. આ રીતે વડનું પૂજન કરી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવને પોતાના પતિના લાંબા આયુષ્ય, નિરોગી જીવન અને વંશવૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. કારણ કે વડના મૂળમાં બ્રહ્માજીનો વાસ છે, થડમાં શ્રી વિષ્ણુનો વાસ અને ઉપરના ભાગમાં ભગવાન શંકરનો વાસ હોય છે. આવી રીતે વડની પૂજા અર્ચના પ્રાર્થના કરી ધૂપ, દીપ, અગરબત્તી કરવી, આરતી કરવી. ત્યારબાદ હાથમાં સૂતર લઈ વડની એકસો આઠ પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. આ રીતે પૂજા કરી સાવિત્રી દેવીને નમસ્કાર કરવા, તેના જેવી પવિત્રતા જીવનમાં આવે તેવી પ્રાર્થના કરવી, સૌભાગ્યની વસ્તુ અર્પણ કરવી.
પૂજા કરાવનાર ગોર મહારાજ કે બ્રાહ્મણને કે પછી ગોરાણી માને જે પૂજા સામગ્રીમાં લાવ્યા હોય તે ચોખા ઘઉં આપી દેવા. શક્તિ મુજબ દક્ષિણા અર્પણ કરવી. સાવિત્રી દેવીને જે સૌભાગ્ય ચિહ્ન વસ્તુ ચડાવી હોય તે ગોરાણી માને અર્પણ કરી દેવી. આમ વટવૃક્ષની પૂજા અર્ચના કરી પતિના લાંબા આયુષ્યની કામના કરવી. આ વ્રત પાંચ, સાત કે નવ વર્ષ કરી વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં જેટલા વર્ષ વ્રત કર્યું હોય એટલા દંપતીને ભોજન માટે આમંત્રણ આપવું. ભોજનમાં મુખ્ય ખીર ચણાનો પ્રસાદ બનાવવો તેમજ સૌભાગ્ય ચિહ્ન વસ્તુ અર્પણ કરવી. આ રીતે વ્રત કરવું. વ્રતના દિવસે સાવિત્રી દેવીની કથા સાંભળવી, જે સાંભળવાનો ખૂબ મહિમા છે. તો મિત્રો, આ હતી વટ સાવિત્રી વ્રતની વિધિ, પૂજા સામગ્રી, મહિમા અને ઉજવણાની વિધિ. હવે સાંભળશું વ્રતની કથા. બોલો મા સાવિત્રી દેવીની જય. પૂર્વે અશ્વપતિ નામે એક રાજા હતો. તેની રાણીનું નામ માલવી. આ બેવ રાજા રાણી ભક્તિવાન, દયાળુ, દાનેશ્વરી હતા. પ્રભુ કૃપાથી તમામ લૌકિક સુખોથી સુખી હતા. તેમ છતાં રાણી માલવી હંમેશા ઉદાસ રહે. તેને એક જ વાતની ખોટ હતી કે પ્રભુએ આટલું બધું સુખ આપ્યું છે, કોઈ વાતની કમી નથી રાખી, પણ એક સંતાન સુખથી અળગા રાખ્યા. રાજા અશ્વપતિ રાણી માલવીને ઘણું આશ્વાસન આપે, પણ રાણીનું મન માનતું નથી. એક દિવસ રાજાએ માલવીને કહ્યું, રાણી, આજથી જ હું સાવિત્રી દેવીની આરાધના કરવા જાઉં છું અને તેમની કૃપા હશે તો ચોક્કસ આપણી મનોકામના પૂર્ણ થશે. આમ કહી રાજા તો ચાલ્યો. દૂર દૂર જતા જંગલ આવ્યું. જંગલમાં એક જગ્યાએ રાજાએ આસન જમાવ્યું, તપ કર્યું. રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રીમાં તેની સામે પ્રગટ થયા અને રાજાને કહ્યું, રાજન, તારી ઈચ્છા શું છે તે હું જાણું છું, પણ તારા ભાગ્યમાં સંતાન સુખ નથી. તેમ છતાં તારી શ્રદ્ધા અને ભક્તિથી મને ખુશી થઈ છે, માટે જા, તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે. આમ કહી આશીર્વાદ આપી સાવિત્રીમાં તો અંતર્ધ્યાન થઈ ગયા. રાજાના તો હરખનો પાર નથી. તે તો આનંદ પામતો પોતાના મહેલે આવ્યો. રાણીને બધી વાત કહી. સમયને જતા ક્યાં વાર લાગે છે? નવ માસ પૂરા થયા છે. રાણીને ત્યાં એક સુંદર કન્યાનો જન્મ થયો. રાજા અને રાણીએ આ કન્યા સાવિત્રીના આશીર્વાદથી મળી હોવાથી તેનું નામ પણ સાવિત્રી રાખ્યું. સાવિત્રી તો દિવસે ન વધે એટલી રાત્રે વધે અને રાત્રે ન વધે એટલી દિવસે વધે. સાવિત્રી હવે પરણવા લાયક થઈ. રાજા હવે તેના લગ્ન માટે વિચાર કરવા લાગ્યો. તેણે એક દિવસ સાવિત્રીને કહ્યું, બેટા, તું ઉંમર લાયક થઈ છે. આજ સુધી કોઈ રાજ્યમાંથી તારા માટે માગું આવ્યું નથી, તો મારી ઈચ્છા છે કે તું તારો યોગ્ય વર શોધી લગ્ન કરી લે. પિતાજીની ઈચ્છાને માન આપી સાવિત્રી દેશાટન કરવા નીકળી. પતિની શોધમાં ફરતા ફરતા એક જંગલમાં જ્યાં રાજા ધૂમ્રસેન અને તેની રાણી શેષિયા તથા પુત્ર સત્યવાન રહેતા હતા ત્યાં આવી પહોંચી. ધૂમ્રસેન આંખે અંધ હતો. સાવિત્રીએ જ્યારે સત્યવાનને જોયો ત્યારે તેના મનમાં સંતોષ થયો કે બસ આ જ મારો જીવનસાથી. પ્રધાનને વાત કરી. પ્રધાને રાજા ધૂમ્રસેનને વાત કરી. સાવિત્રીએ સત્યવાનને સમજાવ્યો અને મનથી સત્યવાનને પોતાનો પતિ માની પ્રધાન સાથે ઘરે પાછી ફરી.
પોતાના પિતાને સર્વ વાતની જાણ કરી, પોતાની ઈચ્છા બતાવી. આ વાતને થોડા દિવસો થયા. એક દિવસ રાજા બેઠા હતા ત્યાં તો નારદજી કરતાલ તંબુરો વગાડતા નારાયણ નારાયણના જાપ જપતા આવ્યા. રાજાએ તેને પ્રણામ કર્યા, આસન પર બિરાજવાનું કહ્યું. નારદજીએ આસન પર સ્થાન લીધું. એ જ સમયે સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણે નારદજીને પ્રણામ કર્યા. નારદજીએ સાવિત્રીને પરણાવવા બાબત રાજાને પૂછ્યું. ત્યારે સાવિત્રીએ નમ્ર ભાવે પોતાની વાત કરી. સાવિત્રીની વાત સાંભળી નારદજીએ કહ્યું, રાજન, સાવિત્રીએ પોતાને યોગ્ય વર શોધ્યો છે, પણ દેવર્ષિ બોલતા કેમ અટકી ગયા? જરૂર કાંઈક છે. આપ જો નહીં કહો તો મને મનમાં ઉચાટ થશે, માટે સત્ય વાત જણાવો. દેવર્ષિ રાજાએ કહ્યું, તો સાંભળ રાજન, ધૂમ્રસેનના પુત્ર સત્યવાનનું આયુષ્ય ઘણું જ ટૂંકું છે. આજથી એક વર્ષ બાદ તેનું મૃત્યુ થશે. બસ એટલા માટે જ હું અટક્યો હતો. પરંતુ સાવિત્રીએ નક્કી કર્યા પ્રમાણે તેના લગ્ન સત્યવાન સાથે જ કરજો. ભાવિ પ્રબળ છે, લખ્યા લેખ મિથ્યા થવાના નથી. ભગવાન નારાયણ સહુનું કલ્યાણ કરો. આટલું કહી નારદજી તો નારાયણ નારાયણ કહેતા ચાલ્યા. દેવર્ષિ નારદજીની કહેલી વાત ઉપર વિચાર કરીને રાજાએ સાવિત્રીને સમજાવવાની મહેનત કરી, પણ સાવિત્રી એકની બે ન થઈ. તેથી રાજાએ સાવિત્રીના લગ્ન કર્યા. સાવિત્રી તો પોતાના ફાળે આવતું કામ ઝડપથી પતાવી સત્યવાન સાથે જંગલમાં સાસુ સસરાની આજ્ઞા લઈ, જેથી સત્યવાનને કાંઈ પણ થાય તો પોતે સાથે જ હોય. આમ એક દિવસ સત્યવાન જંગલમાં લાકડા લેવા જાય છે. સાવિત્રી પણ સાથે જ છે. સાવિત્રીને એક જગ્યાએ બેસાડી સત્યવાન લાકડા કાપવા એક ઝાડ પાસે ગયો અને જ્યાં કુહાડીનો ઘા કરવા જાય છે ત્યાં જ તેને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયો. સત્યવાનને નીચે પડતો જોઈ સાવિત્રી દોડી તેની નજીક આવી. સત્યવાનનું માથું ખોળામાં લઈ એ રડવા લાગી. સત્યવાનનું શરીર ઠંડુ પડવા લાગ્યું. એવામાં સાવિત્રીએ જોયું કે એક મહાબળવાન વીર પાડાની સવારી ઉપર પોતાની પાસે આવે છે. તેમના એક હાથમાં ગદા છે તો બીજા હાથમાં મૃત્યુધારા છે. જ્યાં પોતાની પાસે આવ્યા ત્યાં તો સાવિત્રી તેને ઓળખી ગઈ. અરે, આ તો યમરાજ! અને તે બોલી ઉઠી, યમરાજા, હું એ તો જાણું છું કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે, પરંતુ તેને બદલે આજે આપ જાતે કેમ આવ્યા? તેનું કારણ શું છે? સાવિત્રીનું કહેવું સાંભળી યમરાજા બોલ્યા, બેટી, સત્યવાન એક સત્ય પુરુષ છે, નીતિવાન છે, ધર્મિષ્ઠ છે, માટે તેના પ્રાણ લઈ શકવાના મારા દૂતોનું ગજું નથી, તેથી હું જાતે આવ્યો છું. આટલું કહેતા તો યમરાજાએ સત્યવાન પર મૃત્યુ પાશ નાખ્યો અને સત્યવાનનો પ્રાણ તેના શરીરમાંથી ખેંચી લીધો અને સત્યવાનના આત્માને લઈ, પ્રાણને લઈ યમરાજા ચાલવા માંડ્યા. યમરાજાને જતા જોઈને સાવિત્રી પણ તેની પાછળ પાછળ ચાલવા લાગી.
સાવિત્રીને પોતાની પાછળ આવતી જોઈ યમરાજા બોલ્યા, દીકરી, તું ઘણી આગળ આવી ગઈ છે, હવે અહીંથી તું પાછી વળ. હવે મારી પાછળ આવવાનો કોઈ અર્થ નથી. હવે તારાથી મારી પાછળ ન અવાય. સાવિત્રીએ કહ્યું કે પ્રભુ, મારી પ્રતિજ્ઞા છે કે મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું, અને સાથે સાથે આપ જેવા પવિત્ર પુરુષનો સંગ થયો છે, માટે એ સંબંધની દ્રષ્ટિએ હું પાછળ પાછળ આવીશ. અને હા, આપે મને દીકરી કહી છે, તેથી દીકરી બાપની પાછળ આવવાને હકદાર છે. એ દાવે હું પાછળ આવીશ. મહાપુરુષ તો પતિવ્રતા ધર્મને પાળવાનો ખાસ આદર્શ આપે છે અને તેને ધર્મ ગણાવે છે. તો મહારાજ, એ ધર્મ પાળવામાં મને તમે શા માટે રોકો છો? સાવિત્રીની વાત સાંભળી યમરાજા ઘણા ખુશ થયા અને બોલ્યા, તારી ચાતુર્યભરી વાણી સાંભળી હું તારા પર પ્રસન્ન થયો છું. માટે દીકરી, તું મારી પાસેથી જે જોઈએ તે વરદાન માંગ અને પાછી વળી જા. ખરેખર મહારાજ, આપ મારા પર પ્રસન્ન થયા છો તો હું માંગુ છું કે મારા અંધ સસરાને દિવ્ય ચક્ષુ મળે અને તેમનું આંધળાપણું દૂર થાય. આવું સાવિત્રી બોલી. તથાસ્તુ બેટા, હવે તું પાછું વળી જા, એમ કહી યમરાજ ચાલતા થયા. પણ થોડે દૂર ગયા અને પાછળ જોયું તો વળી પાછી સાવિત્રી તો પાછળ જ આવતી હતી. તેને જોઈને યમરાજાએ કહ્યું, દીકરી, આગળ જતા રસ્તો ઘણો કઠણ છે અને તેથી ખૂબ થાકી જઈશ, માટે પાછી વળી જા. યમરાજનું કહ્યું સાંભળી સાવિત્રી કહે, ભગવાન, આપવું જ હોય તો મારા સસરાનું ગયેલું રાજપાટ તથા સુખ સાહેબી પાછી મળે. મારા પિતાને પુત્ર નથી તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, પરંતુ હવે દીકરી મારું માની પાછી વળી જા, એવું યમરાજ બોલ્યા. સાવિત્રી કહે, મહારાજ, આપ તો પરમ પવિત્ર પુરુષ છો અને મહાપુરુષોએ કહ્યું છે કે એવા પુરુષોનો સંગ સદાય કરવો, અને આપ તો મને જવાનું કહો છો તો હું કેમ જાઉં? સાવિત્રીના આવા મધુર વચનો સાંભળી યમરાજાએ કહ્યું, દીકરી, આવી તારી મધુર વાણી સાંભળી મને તૃપ્તિ થતી નથી, પરંતુ મારા રસ્તે હવે તારાથી જવાય નહીં, માટે તારા પતિના આત્મા સિવાય હજુ પણ તું વરદાન જોઈએ તો માંગી લે અને પાછી વળી જા. આ સાંભળી સાવિત્રી બોલી, હે યમરાજ, આપે જો ખરેખર આપવું જ હોય તો મારે બળવાન એવા સો પુત્રો પ્રાપ્ત થાય એવું વરદાન આપો. સાવિત્રીને ગમે તેમ કરી પાછી વાળવા માટે ઉતાવળમાં યમરાજા ચૂક્યા અને બોલ્યા, તથાસ્તુ દીકરી, એમ જ થાય અને હવે તું પાછી વળ. સાવિત્રી બોલી, મહારાજ, હવે તો મારાથી પાછા જવાય જ નહીં, કેમ કે આપે મને સો પુત્ર પ્રાપ્ત થાય એવું વરદાન આપ્યું અને તે મારા પતિ વગર અશક્ય છે. મારા પતિને તો આપ લઈ જાઓ છો, તેથી હું મારા પતિ સિવાય કેમ પાછી વળું? શું આપનું આપેલું વચન મિથ્યા જ? યમરાજા બોલ્યા, સાવિત્રી, તે પતિવ્રતા ધર્મના બળે મને વાણી ચાતુર્યથી પરવશ બનાવ્યો છે અને તારા સતીત્વની સામે મારી આજે હાર થઈ છે. દીકરી, મારું આપેલું વચન કદાપી મિથ્યા થાય નહીં, માટે લે આ તારા પતિનો આત્મા આનંદથી તારી સાથે લઈ જા અને જા, તારા પતિનું આયુષ્ય ચારસો વર્ષનું કરી આપું છું, માટે જા, સુખી થા, એવું મારું વચન છે.
કલ્યાણસ્તુ કહી યમરાજા અંતર્ધ્યાન થઈ ગયા. સાવિત્રી તો જંગલમાં પોતાના પતિના દેહ પાસે આવી તેના મસ્તકને પોતાની ગોદમાં લઈ માં સાવિત્રીનું રટણ કરવા લાગી અને થોડી વારમાં તો એનો પતિ સત્યવાન આંખો ખોલી અને સાવિત્રીને કહ્યું, સાવિત્રી, મને એક ભયંકર સ્વપ્ન આવેલું. તેમાં કોઈ બળવાન પુરુષ પાડા પર બેસીને આવ્યો અને મારી આંખ ખુલી ગઈ, પણ તે એને રોક્યો અને મને તેની પાસેથી છોડાવ્યો અને મારી આંખ ખુલી ગઈ. સાવિત્રી બોલી, હે નાથ, તે સ્વપ્ન ન હતું પરંતુ સત્ય હકીકત હતી. અને સાવિત્રીએ બનેલી તમામ વાત કહી. પછી તેઓ પોતાના ઘર તરફ ચાલ્યા. આ તરફ સત્યવાનના માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુય દીકરો અને વહુ કેમ ન આવ્યા. દીકરા વહુને શોધવા ધૂમ્રસેન નીકળ્યા અને ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડ સાથે અથડાયા કે ત્યાં જ તેમની આંખો ખુલી ગઈ. તેમને બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું. સામેથી દીકરો અને વહુ આવે છે તેવું દેખાયું અને સામે ચાલ્યા અને તેમને લઈને ઘરે આવ્યા. ઘરે આવીને સત્યવાને બધી માંડીને વાત કરી. સત્યવાનની વાત સાંભળી બધા તો દંગ થઈ ગયા અને સાથે સાથે સત્યવાન જીવતો પાછો આવ્યો તે બદલ આનંદનો પાર ન હતો. એટલામાં તો ધૂમ્રસેન રાજાનો પ્રધાન આવ્યો અને ખબર આપી કે મહારાજ, જે રાજા સામે આપણી હાર થઈ હતી અને આપણું રાજ્ય પડાવી લીધું હતું તે રાજાનું બીજી લડાઈમાં મૃત્યુ થયું છે અને આપણે આપણું રાજ્ય પાછું મેળવ્યું છે, માટે આપને હું લેવા આવ્યો છું. માં સાવિત્રી દેવીની કૃપાથી, સાવિત્રીના પતિવ્રતા ધર્મથી, યમરાજાના વરદાનથી સાવિત્રીને સો પુત્ર થયા અને પિતાને ત્યાં પણ પુત્ર થયો. આમ સર્વ વાતે આનંદ મંગલ થયો. હે સાવિત્રીમાં, જેવા આપ સતી સાવિત્રીને ફળ્યા તેવા આપનું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની આશા પૂરી કરજો. જય સાવિત્રીમાં. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ, મહિમા, પૂજા સામગ્રી અને katha varta, જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સાવિત્રી દેવી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.